નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમે ભેંસનું દૂધ પીતા હો તો અત્યારે હાલ ચેતી જજો. જે લોકોને અપચો રહેતો હોય તેવા લોકોએ ભેંસનું દૂધ પીવું જોઈએ નહીં. ભેંસના દૂધમાં સરેરાશ 7% ચરબી હોય છે, જ્યારે ગાયના દૂધમાં માત્ર 3.5% ચરબી હોય છે. ભેંસના દૂધમાં સોલિડ not fat 9% અને ગાયના દૂધમાં 8.5% હોય છે. તેથી ભેંસનું દૂધ પીવાથી અપચાની સમસ્યા થઈ શકે છે. અપચાથી કબજિયાત વધે છે અને પાઇલ્સના લક્ષણો વધે છે. પાઇલ્સના દર્દીઓ જેઓનું વજન વધારે છે, જો તેઓ ભેંસનું દૂધ પીવે છે તો તેમના શરીરમાં વધારાની ચરબી જમા થાય છે. આનાથી પાઇલ્સની સમસ્યામાં વધારો થાય છે. આથી પાઇલ્સના દર્દીઓએ આ દૂધ પીવાનું ટાળવું જોઈએ. જો કે જો પાચન શક્તિ મજબૂત હોય તો તમે ડોક્ટરની સલાહ પર દૂધનું સેવન કરી શકો છો. ગાયનું હોય કે ભેંસનું દૂધ પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેનું સેવન કરવાથી શરીર સ્વસ્થ બને છે. દૂધમાં કેલ્શિયમ, વિટામિન ડી અને પ્રોટીન મળી આવે છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જો કે દૂધ પીવાથી કેટલાક લોકોને કબજિયાત થાય છે, જે પાઇલ્સ વધવાનું કારણ હોઈ શકે છે. જે લોકોની પાચન શક્તિ નબળી હોય છે, દૂધ તેમના પાચન પર દબાણ લાવે છે.